51, 41, 35, 41, 4100, 4100, 4100.
મારું નામ સમુભાઈ લખુભાઈ જરૂ છે. હું એપીએમસીનો ચેરમેન છું, ભુજ. આ વર્ષની જેમ પરંપરાગત નવા વર્ષના લાભ પાંચમના કાંટા પૂજન અને મુહૂર્તના સોદા થતા હોય છે. આજે લાભ પાંચમના સૌથી મગનો વેપાર થયો છે. 100 કિલોનો 12,511નો મુહૂર્તનો સોદો થયો છે. તો 2થી 3 કરોડ ટર્નઓવર થતું હોય છે વાર્ષિક. બધું વેપારી ખેડૂતો માટે કેન્ટીનની સગવડ અમે આપી છે. માલધારીઓને બધાને ફૂલ સગવડ, રહેવા બધું ફૂલ સ્પેસ આપી છે. સૌથી વધારે ખેડૂતને એમ કહીએ કે વધારેમાં વધારે માલ એ ભુજ એપીએમસીમાં લઈ આવો, તમને પૂરતો ભાવ મળશે, પૂરી સગવડ મળશે, પૂરું વજન મળશે. આવતા વર્ષ માટે અમારે એક સબયાર્ડ આણંદસર બનાવવાનું મંજૂર જમીન થઈ છે. બીજો બાજુ આજે બાજુમાં 4 એકર છે, એમાં પણ કામકાજ ચાલુ છે ગોદામના. એટલે વધારે વધારે વેપારીઓ અને ખેડૂતને લાભ મળે એવા અમારા પ્રયત્નો રહેશે. અમે એમ જ કહ્યું કે જે કામ કરો તમે ઈમાનદારીથી કરો અને ખેડૂત વધારેમાં વધારે આપણે અહીંયા આ ભુજ આવે એવા પ્રયત્નો આપણે કરીએ.